કેમ છો બાળ દોસ્તો? મજામાં ને? ચાલો આજે આપણે ધોરણ 7 નવીન પાઠ્યપુસ્તક પાઠ 4 કાવ્ય ચાલો ચરણ ઉપાડો. આ કાવ્ય સુરેશ દલાલે લખેલું છે. તો ચાલો આપણે કાવ્યનું ગાન કરીએ. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો, છોડી દઈને રંગ રાગને ભેખ લઈને ચાલો, હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો, અમન ચમનના સમણા કેરો સહેજે નહીં ફૂફાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. અહીં ઊભા તો મોત, જશું તો જીવન જય જયકાર. કોઈ રીતે પણ તહીં પહોંચવું પળ પળનો પોકાર. તન મન ધનથી હે જણગણ, બસ એવું એ જ નિર્ધાર. ચલો જજુમો લઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો, બંધુ ચાલો ચરણ ઉપાડી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, બંધુ ચાલો ચરણ ઉપાડો.